જો ડબલ રોલમાં દેખાવ. હાલો ફોટો પાડી લો.
ઊભી ઊભી કાંઈક રોતી હોય એવું લાગે છે, જુઓ તમે. કેમ શું થયું હે? જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં થઈશું ને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજ તો આપણે જવાનું છે કે હાલમાં આપણે તો પહોંચી ગયા છે પરવડી, કારણ કે અહીંયા મેલડીમાનું મંદિર છે ને આપણા ભાઈબંધો પણ હારે છે, આપણે અજયભાઈની બધાય, અને દર્શન કરવા ગયા છે ને આપણે પણ દર્શન કરવાના બાકી છે હજી. અને આપણે દર્શન કરીને જવાનું છે આપણે ખજુરિયા મેળામાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં થશો ને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને હાલમાં આપણે પહોંચી ગયા છીએ પરવડી. પરવડીને બહાર નીકળતા આપણે જો અહીંયા મેલડીમાનું મંદિર છે ને આપણે અજયભાઈની બધા હારે છે ને એ દર્શન કરવા ગયા છે ને આપણે પણ દર્શન કરવાના બાકી છે. તો પહેલાં આપણે દર્શન કરીને પછી જવાનું છે આપણે ખજુરિયા મેળામાં. એટલે આપણે જગપીરના પણ દર્શન કરવાના છે ને તમને પણ કરાવવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ ઠેઠ લગીને બન્યા રહીજો. આ છે આપણે મેલડીમાનું મંદિર. તો જો આપણા મેલડીમાનું મંદિર છે એની જગ્યા છે આ બધી. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જગપીરે. તો આપણે દર્શન કરવા જવાનું છે અંદર, તો વિડીયોમાં બધા બન્યા રહીજો. તો જો આવી રીતના કાંઈક મંદિર છે અને જવાનું છે આપણે અંદર દર્શન કરવા. તો જો આપણે જગપીરે ખજૂરની જ પરસેદી હોય અને જો આ ભાઈ વેચે છે ખજૂર. તો અહીંયા જો આ બધા લાઈનમાં દર્શન કરવા જાય છે, પણ ટ્રાફિક કેવી છે એટલે આપણે લાઈનમાં જ ગયા હતા દર્શન કરવા.
તો અહીંયા જો તમને બતાવું છું, બાપુની ફોર વ્હીલ પણ પડી છે. જય જગપીર. તો આપણે દર્શન કરીને વહી આવ્યા છે બહાર ને હવે જવાનું છે આપણે મેળામાં અને હવે કરવાનો છે આપણે મેળો. તો વિડીયોમાં બન્યા રહીજો બધા. <laughs> તો આપણે આવી ગયા છીએ ચણા મસાલી ખાવા. તો હાલો બધાય ચણા મસાલી ખાવા. આપણે તો સેજુન કઈ લઈ ન ગયા તે ઊભી ઊભી કાંઈક રોતી હોય એવું લાગે છે. જુઓ તમે, કેમ શું થયું? હે હે
હું કઈ રો નહીં હો. હવે એમને દર્શન કરીને ત્યાં
હા, દર્શન કરીને એવા
મને લઈ ન ગયા ને
ક્યાં લઈ જયું તને રાતે? ત્યાં કેટલું અંધારું થઈ ગયું હતું ખબર છે? વળતા આવ્યા ત્યાં.
તે ભલે ને અંધારામાં આપણે ઓલા પર ગયા હતા, ખબર ક્યાં કદમગીરી,
હા, તે એક બે દિવસ થયા હતા ત્યાં.
તે ભલે થઈ ગયા 2 દિવસ તો મારે આવું ન હોય.
હા, એમ બધા ભાઈબંધ દોસ્તારો બધા ગયા હતા.
ભાઈ બંધારે ગયા હતા એમ ને તો પછી ક્યાં વાત કરવાની તો આવે.
હા
આ તો એકલા ગયા હોત તો હું હારે થાત.
હા હા, તો બે જા તરત.
હા, એટલે આપણો કઈ બહુ વિચાર નહોતો, એટલે આપણે હાસા ખોટી કીધું જ નહોતું કે મારે આવું છે. કેમ કે આપણે આગળના દિવસે કદમગીરી 2 દિવસ પહેલા જઈને આવ્યા હતા, એટલે આપણે છે ને કદમગીરી ડુંગરો બહુ છે ઊંચો છે, તો ઓલા ચોટીલા કરતા ઊંચો છે નહીં હોય?
ના, ચોટીલા જેટલો નથી થયો,
જાઓ હવે ઊંચો છે વળી તો આપણે વાહન ચડાવીને એટલે આપણે બાકી લાગે નીચો, બાકી ચોટીલા કરતા છે ઊંચો. મને તો એટલું લાગ્યું 1.5-2 કલાક આપણે ચડતા થઈ હો, પછી 1.5 કલાક તો થઈ જશે કેમ લાગે? કલાક ચડતા થઈ
એટલી બધી ન થાય, હવે અડધી કલાક થાય.
ના, હમણાં જ કલાક લાગી. એટલે આપણે પછી ચડ્યા ઈ હાલીને ચડ્યા થઈ, એટલે કલાક આપણે ડુંગરો ચડ્યા ને આપણને જો પગ દુખે ને મારે કિયા નહીં તે જાગે ને એટલે તરત એમ જ કે પગ દુખે પગ દુખે.
હા, તો એટલી થઈ જાય, અડધી પોણી કલાક હોય જાય.
ચડતા તો ન વાંધો આવે પણ ઉતરતા તો મેળાએ દોડાતો હતું.
<laughs>
એટલે આપણે કદમ કરી મજા આવી ગઈ. અને આવતા વર્ષે પણ જવું જ છે હો ને આમ.
હા,
તો ચિરાગ તો વીઆઈવાસી જગપીરે દર્શન કરી, એટલે આપણને કાંઈ ગયા નહોતા ને આપણે જવાનો વિચાર પણ નહોતો, એટલે આપણે હાથના દર્શન પણ કરતા આવ્યા છે. કર્યા મારા હાથના દર્શન?
એકના દર્શન ન કરવાના હોય, આપણે બધાના દર્શન કરવાના હોય, કારણ કે આપણે ગયા તો દર્શન કેમ ન કર્યું? આપણે દર્શન તો પહેલા આપણે કરવાના, પછી આપણે મેળવવાનું એવું કરવાનું હોય.
તો દર્શન કરીને લઈ આવ્યા ચિરાગ ને મેળો કરીને લઈ આવ્યા ચિરાગ ને. જો આપણે તે દિવસે કેમ કે મોડા આવ્યા હતા, એટલે આપણે તો જો હવે ઉનાળો આવી ગયો છે એટલે આપણે વ્યા ગયા છીએ હવે માથે હુવા. એ આવ્યા હતા 8:30 9 વાગી ગયા છે, એટલે 9:30 વાગે આવ્યા. અમે તો માથે હુવા વહી ગયા હતા, એટલે એને હેઠે જોયું હશે કે એમ કાંઈક દેખાણા નહીં, એટલે સીધા એ માથે જ આવ્યા. એને તો ખાવાનું બાકી હતું, કોઈ હારે નહોતા ગયા, આર્યનને કિયાને એક કઈ. એટલે સારું હાલો ત્યારે દર્શન કરીને લઈ આવ્યા ને અમારું કાંઈક માગ્યું છે એને નહીં.
હા, માગું જ ને, હું કાંઈ આમનામ આવું?
તો કહેજો પાછા મને ફોન મૂકવી પછી વિડીયો પૂરો થાય પછી કહેજો.
તો કારણ કે જે જગ્યાએ આપણે પહેલી વાર જવી એટલે ત્યાં આપણે કાકને કાક તો જો માગવું જોવે એટલે એ આપણને મળી જ જાય, આપણે જે માગ્યું નહીં.
હા ઓ, એવી જગ્યામાં જઈએ એટલે માગવું જ પડે ને. હે jagpir કહેવાય એટલે મને આવતા વર્ષે જગપીરે લઈ જજો. કદમગીરીએ તો લઈ ગયા હતા એટલે હવે લઈ જજો, નકર આમ જો ખબર નહીં હોય હવે.
હા.
આયા જો વધારે પવન આવે છે તો જો આ આપણે બારી છે, બારી હું દેખાવું, આ તમે દેખાવ જો.
હમ.
આવો
<laughs>
વાળ ભીખાઈ ન ગયા ને જોતી રેડી તો હોય જ તે, પણ તોય જોતી હતી.
રેડી છે ભાઈ આમાં. ઘડીકે ઘડીકે જો જો કરે લે.
જો ડબલ રોલમાં દેખાવ.
હમ.
હાલો ફોટો પાડી લો. પડી ગયો?
આવી ગયો.
તમારે પાડવો છે?
તે પાટ લીધો ને એટલે બધું આવી જાય ને એમાં.
ફોટા હારા ન આવે એમાં.
મારે કાંઈ ફોટાની જરૂર છે નહીં.
અવડો મોટો આલ્બમ બનાવેલો છે ને ફોટાનો તે કાકે ઈ નો ખુલે કે અંદરથી બંધ કરેલી હોય એમાં કે અહીંથી ખુલે છે કે એ થોડી ખુલે અહીંથી.
હમ.
હારો હાલો ત્યારે આપણને લાગે છે અહીંયા બહુ લૂ એટલે આપણે વહી જઈશું હવે નીચે. અને અમારો વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું પાછા એક નવા બ્લોગ સાથે. Bye bye.